પોરબંદરમાં સાગરપુત્રો વિશાળ સંખ્યામાં વસવાટ કરે છે તેવા સુભાષનગર વિસ્તારમાં મહિલા કોંગ્રેસ દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક રહેવાસીઓએ તેમને પાયાની સુવિધાઓ આપવામાં આવતી નહીં હોવાનું જણાવ્યું હતું. તો સાગર ખેડૂએ પણ તેમના પ્રશ્નો કોંગ્રેસ સમક્ષ રજૂ કર્યા હતા. લોકોએ જણાવ્યું હતું કે પોરબંદરમાં વર્ષોથી નગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં સુભાષનગર વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓ પણ આપવામાં આવી નથી અને ભાજપના સુધરાઈ સભ્યો અને નેતાઓને જાણે આ વિસ્તારની કે વોર્ડના મતદારોની જરૂરિયાત જ ન હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. ત્યારે આગામી મહાનગરપાલિકાની ચૂંટણીમાં આ વિસ્તારના લોકો ભાજપના નેતાઓને અને આગેવાનોને ઝાંકારો આપશે તેવું કોંગ્રેસે જણાવ્યું હતું. ભાજપ ગમે તેટલા ધમપછાડા કરે અને અલગ અલગ વિસ્તારોમાં બેઠક કરે તો પણ કશું વળવાનું નથી તેમ જણાવીને કોંગ્રેસના નેતાઓએ એવું જણાવ્યું હતું કે લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે ઉદાસીનતા ભાજપને ખૂબ જ નડવાની છે.